આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરી ગઢડાનો યુવાન વતન પહોંચ્યો, પરિવાર, મિત્રો અને શહેરીજનોએ ભવ્ય સ્વાગત કર્યું, રેલી યોજાઈ. ગઢડાના યુવાન વિશાલ પ્રકાશભાઈ સોલંકીએ ભારતીય સેનાની તાલીમ પૂર્ણ કરી વતન પરત ફર્યા છે. તેમનું પરિવાર, મિત્રો અને સ્થાનિક આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશાલ સોલંકીના વતન પરત ફરતા તેમના મિત્રવર્તુળ અને પરિવારે સ્વાગત રેલીનું આયોજન કર્યું હતું. આ રેલી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી, જ્યાં ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું. આ સ્વાગત સમારોહમાં શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણી, પૂર્વ પ્રમુખ ગઢડા નગરપાલિકા કનુભાઈ જેબલિયા તથા ગઢડા વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી ચંદ્રકાંતભાઈ સોલંકી અને વિશ્વ હિન્દુ પરિષદ કાર્યકર્તાઓ અને કોળી સમાજના યુવા આગેવાન કિશનભાઈ ચૌહાણ, અજયભાઈ ઝાલા સહિતના અગ્રણીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા અને વિશાલ સોલંકીને અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ જયદેવ વી મંદિર.